ખેડૂત મિત્રો નમસ્કાર. આકાશ એગ્રો સેન્ટર યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે એક એવા ફિલ્ડ ઉપર આવ્યા છે કે જેઓએ કામા કંપનીનું ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર માઇક્રોરૂટ તે મગફળીની અંદર ઉડાડેલું હતું અને તેનું રિઝલ્ટ જોવા માટે આજે આપણે આવ્યા છે. તો સૌપ્રથમ તમારું નામ જણાવો તો.
બાબુભાઈ વિસાભાઈ સિસોદિયા, પાણખાણ, પાણીદરાની સીમ.
સરસ. હવે આજે આપણે ખાતર આપણે વાપરવું છે તેનું રિઝલ્ટ તમને શું મળ્યું? આપણે ડિફરન્સ જે હાયરું મૂકેલી છે, આજે મગફળી છે તેમાં નાખેલું નથી અને આની અંદર નાખેલું છે, તો તેને તમને શું ડિફરન્સ જોવા મળ્યો?
ડિફરન્સમાં છોડનો પણ વિકાસ પૂરેપૂરો છે, મૂળિયાનો વિકાસ પણ પૂરેપૂરો છે અને દોડવા પણ ભરાવદાર અને સારા થાય છે.
બરોબર.
આમાં મગડી વધારે દેખાય છે અને ઓલામાં મગડી બહુ દેખાતી નથી, એટલો ઉત્પાદનમાં ફેર છે. આમાં ગયા વર્ષમાં સાણિયું ખાતર પણ નાખેલું હતું અને આમાં કાંઈ પણ નાખેલું છે નહીં 4 વર્ષથી, અને આ ખાતરનો ઉપયોગ કર્યા પછી એટલો અમને ફરક દેખાય છે.
છતાં પણ રિઝલ્ટ આમાં વધારે છે અત્યારે.
એટલે આ વસ્તુ ખેડૂત માટે વાપરવા લાયક વસ્તુ છે.
સારામાં સારી વસ્તુ છે મતલબ. અને 100% રિઝલ્ટ કહી શકાય.
100% રિઝલ્ટ કહી શકાય અને કોઈને સાણિયું ખાતર ન નાખવા પૂગતા હોય એવા ખેડૂત માટે ખાસ જરૂરી છે.
સરસ. ખેડૂત મિત્રો જોઈ શકો કે આ મગફળીની અંદર એની મૂળિયાની સાઇઝ, એના તંતુમૂળ, રાઇઝોબીમની ગાંઠો પુષ્કળ અને ડોડવા છે કદમાં મોટા અને વજનવાળા અને મગિયાની સંખ્યા ખૂબ ઓછી છે. એની સામે આની અંદર મગિયાની સંખ્યા થોડીક વધારે જોવા મળશે અને મૂળ છે તે કમજોર દેખાય છે. તો ખેડૂત મિત્રો, આવી પ્રોડક્ટો વાપરવાથી ખૂબ અને ખૂબ સારા પરિણામ મળે છે, એટલે આવી પ્રોડક્ટો વાપરવી જોઈએ. બસ આજના વિડીયોની અંદર એટલું જ. જય જવાન, જય કિસાન.